સ્થાન પર ભગવાન રામ અને હનુમાનજી પ્રથમ વખત મળ્યા હતા. જાણો શું છે વાર્તા? Ramayan હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથોમાંથી એક છે. તેમાં લખેલા તમામ ગુણો જીવન માટે ફાયદાકારક છે. આ બધા ગુણો વ્યક્તિને સત્ય અને સફળતાનો માર્ગ બતાવે છે. Ramayan માં ભગવાન શ્રી રામના ગુણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમના જીવનના સંઘર્ષોનો પણ ઉલ્લેખ છે. એવું માનવામાં આવે છે કે દરરોજ Ramayan નો પાઠ કરવાથી જીવનનો સાચો અર્થ પ્રગટ થાય છે. તેની સાથે જ વ્યક્તિના તમામ દુઃખ અને પરેશાનીઓ પણ ખતમ થઈ જાય છે. Ramayan માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પણ તે માણસને જીવન જીવતા શીખવે છે. Ramayan માં ભગવાન રામને પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે અને માતા સીતાની પવિત્રતા દર્શાવવામાં આવી છે. Ramayan માં બનેલી તમામ ઘટનાઓનું વિશેષ મહત્વ છે. જો કે ભગવાન રામ અને હનુમાનજીનું મિલન સૌથી ખાસ રહ્યું છે. બધા જાણે છે કે હનુમાનજી રામજીના સૌથી મોટા ભક્ત છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે હનુમાનજી ભગવાન રામને ક્યાં મળ્યા હતા. આ વિડીયોમાં ચાલો જાણીએ ભગવાન રામ અને હનુમાનજી પહેલીવાર ક્યાં મળ્યા હતા. ભગવાન રામ અને હનુમાનજીની પ્રથમ મુલાકાત. ભગવાન રામ અને હનુમાનજીની પ્રથમ મુલાકાત વિશે કહેવાય છે, જ્યારે ત્રેતાયુગમાં ભગવાન શ્રીરામ તેમના ભાઈ લક્ષ્મણ અને માતા સીતા સાથે વનવાસમાં હતા. તે દરમિયાન રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું. માતા સીતાનું અપહરણ કર્યા બાદ રાવણ તેને પોતાની સાથે લંકા લઈ આવ્યો હતો. બીજી તરફ જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીને આશ્રમમાં માતા સીતા ન મળ્યા, ત્યારે તેઓ તેમને જંગલોમાં શોધવા નીકળ્યા. આ સમય દરમિયાન બાલી અને સુગ્રીવ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધમાં સુગ્રીવને હારનો સામનો કરવો પડ્યો. તે પછી બાલીથી ડરીને સુગ્રીવ ઋષ્યમૂક પર્વતની ગુફામાં સંતાઈ ગયા. આ પર્વત પવનદેવના શાસનમાં આવેલો હતો. આ સ્થાન પર હનુમાનજી તેમના પ્રિય ભગવાન શ્રી રામની તપસ્યામાં મગ્ન રહેતા હતા. ભગવાન રામ અને લક્ષ્મણજી માતા સીતાની શોધમાં ઋષ્યમૂક પર્વત પર પહોંચ્યા. આ દ્રશ્ય જોઈને સુગ્રીવ ગભરાઈ ગયો અને તે હનુમાનજી પાસે ગયો અને કહ્યું, હે પવનપુત્ર, કૃપા કરીને મારી રક્ષા કરો. તમે જઈને શોધો કે આ બે ભ્રામક મનુષ્યો કોણ છે. જો આ બાલી દ્વારા મોકલવામાં આવેલા સંદેશવાહકો છે, તો હું શક્ય તેટલી વહેલી તકે અહીંથી નીકળી જઈશ. આ સાંભળીને હનુમાનજીએ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને ભગવાનની પાસે ગયા અને કહ્યું, હે મનુષ્ય, તમે બે કોણ છો અને તમે અહીં આ પર્વત પર કયા હેતુથી આવ્યા છો? હનુમાનજીના આ શબ્દો સાંભળીને ભગવાન શ્રીરામે કહ્યું, હું Ayodhya ના રાજા દશરથનો મોટો પુત્ર રામ છું અને આ મારો નાનો ભાઈ લક્ષ્મણ છે.
હું મારી પત્ની સીતાને શોધી રહ્યો છું, જેનું કોઈ માયાવી રાવણ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે. રામજીના આ શબ્દો સાંભળીને હનુમાનજી ભાવુક થઈ ગયા અને દયામાં આવીને ભગવાન રામના ચરણોમાં પડી ગયા અને કહ્યું, પ્રભુ, કૃપા કરીને મને માફ કરો, હું ફક્ત તમારા જ ભલા માટે મારું કામ કરી રહ્યો હતો. આ પછી ભગવાન રામજીએ હનુમાનજીને ગળે લગાવ્યા, કહ્યું, હે કપિરાજ, એક ક્ષણ માટે પણ દોષિત કે પસ્તાવો ન કરો. તમે મને મારા બીજા ભાઈઓની જેમ વહાલા છો. આ દિવસે હનુમાનજી પ્રથમ વખત ભગવાન શ્રી રામને મળ્યા હતા. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.